નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાયેલા હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જ્યાંથી તમે જોડાઈ શકો છો. જેથી તમને આ વિડીયોની પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતીઓ મળતી રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં જે આગામી 2 માસમાં, એટલે કે વધુમાં વધુ 2 માસમાં કાયમી ધોરણે શિક્ષકોની ભરતી કરવા બાબત, એટલે કે જ્ઞાન સહાયકની ભરતી જાહેર થયા બાદ જે શિક્ષક ભરતીના જે સમાચાર આવેલા છે, એટલે કે જે હાઈકોર્ટનો પણ આ શિક્ષક ભરતી અંગે જે આદેશ આપવામાં આવેલો છે, જેમાં ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફની તાત્કાલિક ધોરણે ભરતી કરવા માટેનો હાઈકોર્ટ દ્વારા પણ આદેશ આપવામાં આવેલો છે. તો આ વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોવામાં આવે તો આશ્રમ શાળામાં ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફની ભરતી કરો એવો હાઈકોર્ટે આદેશ આપવામાં આવેલો છે. તે ઉપરાંત રાજ્ય સરકારે લીધેલા તમામ અસરકારક પગલાંની માહિતી સોગંદનામા મારફતે હાઈકોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવેલી છે, જેમાં રાજ્યની આશ્રમ શાળાઓમાં શિક્ષકોની ઘટ, અછત અને પગાર ધોરણ બાબતે જે થયેલી રીટને હાઈકોર્ટે જાહેર હિતની અરજી તરીકે ચલાવવાનો નિર્ણય લીધો છે. જેમાં સંપૂર્ણપણે જે આશ્રમ શાળાની ભરતી વિશેની માહિતી આપેલી છે, એટલે કે એક શાળામાં 150 છાત્ર હોય અને શિક્ષકોનો રેશિયો 25 વિદ્યાર્થીઓ એક હોય તો 5થી 6 શિક્ષકો એક શાળામાં જે ભરતી કરવી જરૂરી છે એવી માહિતી જે આપવામાં આવેલી છે. તે ઉપરાંત અન્ય આર્ટિકલ જોવામાં આવે તો ખાલી જગ્યા જોતા વધુમાં વધુ 2 માસમાં શિક્ષકોને નિમણૂક આપવા માટે રજૂઆત, એટલે કે શાળામાં શિક્ષકોની ભરતી અંગે સત્તાવાર જાહેરનામું બહાર પાડવા અને માટે છે કોંગ્રેસની માંગ. તો મિત્રો, આર્ટિકલમાં જણાવવામાં આવ્યું છે કે શિક્ષકોની ભરતી અંગે મૌખિક જાહેરાતને બદલે સત્તાવાર જાહેરનામું બહાર પાડવામાં આવે અને આરટીઈ રૂલ્સ બન્યા પછી 3 વર્ષમાં શિક્ષકોની ભરતી થાય અને માળખાકીય સુવિધા પૂરી કરવાની જવાબદારી જે રાજ્ય સરકારની છે, જે રાજ્યમાં 40,000 કરતાં વધુ શિક્ષકોની જગ્યાઓ ખાલી છે એવું વિશેષ સંપૂર્ણ માહિતી એમાં દર્શાવવામાં આવેલી છે. તે ઉપરાંત 11 માસની જે કોન્ટ્રાક્ટ પ્રથા છે તે રદ કરીને વધુમાં વધુ હાલ જે શિક્ષકોની ઘટ છે તે જોતા 2 માસમાં નિમણૂક આપવા માટે પણ રજૂઆત કરવામાં આવેલી છે. તો આ વિષયની પીડીએફ આપણા વોટ્સએપ ગ્રુપ પરથી મળી જશે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે.